જો કેમ છે? જય માતાજી, જય માતાજી બોલો.
જય માતાજી.
હા,
એ હું છે લોટ, ખાંડ.
જે આ ખાંડ. જય માતાજી.
જય માતાજી.
આ છે ગોળ. જય માતાજી. આ કપાસિયા તેલ છે, તેલ, બરાબર. આ દૂધ. આ છે ચાયની પત્તી. આ મિર્ચી. ये है हल्दी. ये है तेरे लड़के के लिए वो गोपाल का सेव ममरा और ये भूंगड़ा, ये कुरकुरे, बराबर।
બરાબર.
खुश हो गई? જય માતાજી.
જય માતાજી.
બસ,
આખી કીટ બનાવી એમ.
કીટ આખી બનાવી છે.
હમ
ગરીબ માણસોનું મકાન જો તમે ભલે ઘર જુઓ.
હમ
આ વીડિયો ઉતારવાનો એક જ ઉદ્દેશ છે કે લોકોને પ્રેરણા મળે કે આવા ગરીબ માણસો આવી રીતે પણ જીવન ગુજારે છે.
હમ હમ હા, જો ને આ વરસાદમાં તમે જો ઘર જો તમે ચાલુ વરસાદમાં આપણને એમ થાય કે વરસાદની મોસમમાં આપણે મસ્ત ભજીયા, ગાંઠિયા બધું ખાઈએ, પણ એ લોકો આમાં કેમ રહેતા હોય એ આપણે જોઈએ તો આપણને આઈડિયા આવે.
તો બસ જુઓ તમે એમનું મકાન જો.
એટલે એવું નથી કહેતા કે ભાઈ અમે સેવા કરીએ છીએ, પણ આનાથી લોકોને પ્રેરણા મળે કે ભાઈ તમે પાંચસો હજાર રૂપિયા આવી રીતે વાપરો તો તમારે લેખે જાય, ભગવાન તમને દસ ગણું કરીને આપશે. આવી રીતે નાના મોટા જે જે કોઈને જરૂરિયાત હોય એ લોકોને તમે હેલ્પ કરશો તો અંદરથી તમને મજા આવશે, સંતોષ થશે. હું કેવું?
વાહ, બાપા સીતારામ.
હે બાપા સીતારામ.
બાવલીઓ બોલતો એમ, રામ રોટી રામ રોટી.
હમ
ગરીબની આતળી ઠારો, ભગવાન તમારી ઠારશે.
હા.
જય માતા.